હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કેયાન કિચન્સમાં. આજે આપણે બનાવીશું મેથી અને બાજરીના વડા, જે આપણે સ્પેશિયલ શીતળા સાતમ માટે બનાવીશું અને જો તમે સફરમાં જતા હોય તો પણ તમે લઈ શકો છો. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ અહીંયા આપણે લોટ બાંધવા માટે આ રીતનું વાસણ લઈ લઈશું. અહીંયા અમે 1.5 વાટકી જેવો બાજરીનો લોટ લીધો છે અને અડધી વાટકીથી ઓછો મકાઈનો લોટ લીધો છે, જે વડાને ક્રિસ્પી બનાવશે. અને એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. આ લોટ આપણે ચાળીને લેવાના છે. હવે મેં અહીંયા એક બાઉલ જેવી મેથી લીધી છે. અડધી વાટકીથી ઓછા લીલા ધાણા કટિંગ કરેલા લીધા છે. 2 ચમચી લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે. તમે આદું પણ અંદર એડ કરી શકો છો. અને 1 ચમચી જેવા વરિયાળી એડ કરીશું. 1 ચમચી તલ એડ કરીશું અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું અને અડધી ચમચી હળદર એડ કરીશું. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી ધાણા પાવડર એડ કરીશું અને 4 મોટી ચમચી દહીં એડ કરીશું. અને અહીંયા 1 ચમચી જેવો મેં ગોળ એડ કર્યો છે. તમે અહીંયા ગોળની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો. અહીંયા મેં 1 ચમચી અજમો લીધો છે મસળીને. અને હવે આ બધો મસાલો આ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને હવે અહીંયા 2 ચમચી ઓઇલ એડ કરીશું. હવે આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનો છે. પછી આપણે આમાં થોડું થોડું કરીને પાણી એડ કરતા જઈશું અને આનો લોટ બાંધતા જઈશું. આ રીતે આપણે વડાનો લોટ બાંધી દેવાનો છે. બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એ રીતનો આપણે એનો લોટ બાંધવાનો છે. હવે આપણે થોડો લોટ લઈને આ રીતે આપણે નાનો લુવો વાળી લઈશું અને એને વડાનો શેપ આપી દઈશું. તમારે વડું જાડું કે પતલું બનાવવું હોય એ પ્રમાણે તમારે લોટ લેવાનો છે. અહીંયા અમે થોડું જાડું વડું બનાવ્યું છે એટલે થોડો વધારે લોટ લીધો છે અને આ રીતે આપણે વડું તૈયાર કરવાનું છે. હવે એમાં તલ એડ કરીશું ઉપરથી અને આ રીતે આપણે સેટ કરી લઈશું.
અને એની કિનારીઓ પણ એકદમ તૂટેલી હોય તો આ રીતે આપણે જોઈન્ટ કરી લેવાની. અને બીજી સાઈડ પણ મેં આ રીતે તલ સેટ કરી લીધા છે. જો તમારે એક સાઈડ સેટ કરવા હોય તો તમે એક સાઈડ પણ કરી શકો છો. હવે મેં બીજો લોટ એનાથી પણ ઓછો લીધો છે, એટલે કે થિકનેસમાં વડું પતલું બનશે અને સાઇઝમાં તો આપણે એ જ સાઇઝ રાખીશું. અને તલ બંને બાજુ આ રીતે સેટ કરી લઈશું. જો તમારે નાના મોટા પતલા જે તમારે બનાવવા હોય એ તમે બનાવી શકો છો. આ રીતે મેં બધા વડા તૈયાર કરી દીધા છે. મેં અહીંયા પહેલાંથી જ તેલ ગરમ કરવા ગેસ પર રાખ્યું હતું. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે વડા એડ કરીશું. આ રીતે આપણે વડા એડ કરી લેવાના છે અને ગેસની ફ્લેમ હાઈથી મીડિયમની વચ્ચે રાખવાની છે. અને વડા એડ કર્યા પછી 1 મિનિટ પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની છે. આ રીતે આપણે ચેન્જ કરી લેવાની છે. હવે આપણે આ રીતે આપણે એને ફ્રાય કરી લેવાનું છે. એનો કલર બ્રાઉન આવે ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનું છે. આ રીતે આપણા વડા ફ્રાય કરવાના છે. હવે આપણે બીજા વડા એડ કરીશું. હવે એની સાઈડ પણ આ રીતે આપણે ચેન્જ કરી લઈશું અને આ રીતે બ્રાઉન થાય એટલે આપણે વડાને પ્લેટમાં કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો કે આપણા ક્રિસ્પી વડા તૈયાર છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે પણ આ રીતથી ઘરે ટ્રાય કરજો. અને આ વડા છે એ સ્પેશિયલ શીતળા સાતમ માટે છે અને જો તમે સફરમાં ગયા હોય તો પણ તમે લઈ જઈ શકો છો.